મિત્રો મિત્રો બાબા વેગાની ચોંકાવનારી ભવિષ્યવાણીઓ જ્યારે અવારનવાર સામે આવતી હોય છે ત્યારે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા બાબા વેગાની ભવિષ્યવાણીઓ વર્તમાન સમયમાં સાચી પડતી દેખાઈ રહી છે. મિત્રો મિત્રો બાબા વેગાએ ફરી એકવાર પોતે તો આ દુનિયામાં નથી રહ્યા, પણ એઆઈને જ્યારે એની ભવિષ્યવાણીનું ક્વેશ્ચન કરવામાં આવ્યો ત્યારે ચોંકાવનારો જવાબ સામે આવ્યો છે. મિત્રો મિત્રો બાબા વેગાની ભવિષ્યવાણી કે શ્રીમંત દેડસો વર્ષ જીવશે અને ગરીબ. એઆઈ બાબા વેગાની આ આગાહીઓ બધાને ચોંકાવી દીધી છે. મિત્રો, હવે આ દુનિયામાં નથી, તેથી જ્યારે એઆઈની મદદથી બાબાની આગાહીઓ વિશે પ્રશ્ન પૂછવામાં આવ્યો ત્યારે આ સમય દરમિયાન ઘણા આશ્ચર્યજનક જવાબો મળ્યા છે. બાબા વેગાની આગાહીઓ ઘણીવાર લોકોને આશ્ચર્યચકિત કરે છે. દુનિયા ભલે ચંદ્ર પર પહોંચી ગઈ હોય, પરંતુ લોકો હજુ પણ તેમની આગાહીઓને ગંભીરતાથી લે છે. વાસ્તવમાં તેમની આગાહીઓ સાચી સાબિત થઈ છે, તેથી લોકો માને છે કે તેમણે જે પણ આગાહીઓ કરી છે તે ક્યાંક અને ક્યાંક સાચી સાબિત થઈ છે. બાબા વેગા હવે આ દુનિયામાં નથી, તેથી જ્યારે એઆઈને ચેટ જીપીટી એ બાબા વેગાની આગાહીઓ સંબંધિત પ્રશ્ન પૂછ્યો ત્યારે એક આશ્ચર્યજનક ખુલાસો થયો છે. આમાં ન્યુક્લિયર ફ્યુઝન, ન્યુક્લિયર બોમ્બ કરતાં પણ મોટી વસ્તુ અને અમીર અને ગરીબના યુગ વિશે પણ વાત કરવામાં આવી છે. તો ચાલો જાણીએ શું છે બાબા વેગાની નવી આગાહીઓ. માનવીઓ એઆઈના ગુલામ બનશે. જ્યારે ચેટ જીપીટી સક્ષમ બાબા વેગાની ભવિષ્યવાણીનો ઉલ્લેખ કરવામાં આવ્યો ત્યારે તેમણે કહ્યું કે બે હજાર સત્તર સુધીમાં એઆઈ મનુષ્ય કરતાં પણ વધુ સ્માર્ટ બની જશે. પરિસ્થિતિ એવી હશે કે તે સરકારો અને સેનાઓને પણ નિયંત્રણ નિયંત્રિત કરશે. જો આપણે હવેથી સાવચેત નહીં રહીએ તો એક સમય આવશે જ્યારે આપણે એઆઈના ગુલામ બની જશું. માણસો પોતાની ચેતનાને વાદળમાં અપલોડ કરી શકશે. શ્રીમંત લોકોના બાળકો સુપરહ્યુમન જન્મશે અને ગરીબના બાળકો કુદરતી રીતે જન્મશે. આ ઉપરાંત એવું પણ કહેવામાં આવ્યું છે કે ન્યુક્લિયર ફ્યુઝ ઉર્જા પ્રદાન કરશે, પરંતુ તેનો દુરુપયોગ સેકન્ડમાં શહેરોનો નાશ કરી શકે છે. તેનો અર્થ એ છે કે વૈજ્ઞાનિકો પરમાણુ બોમ્બ કરતાં પણ મોટી કંઈક શોધ કાઢશે. ગરીબ કેટલા વર્ષ જીવશે? આ ઉપરાંત એઆઈ બાબા વેગાએ એવી પણ આગાહી કરી છે કે બે હજાર એંસી સુધીમાં વૈજ્ઞાનિકો એલિયન્સ, સૂક્ષ્મ જીવાણુઓ શોધી કાઢશે, પરંતુ સરકારો ક્યારેય આ વાત કહેશે નહીં. શ્રીમંત લોકો એકસો ને પચાસ વર્ષથી વધુ જીવશે અને ગરીબો સમાન આયુષ્ય જીવશે. એઆઈ બાબા વેગાએ બીજી એક ચોંકાવનારી આગાહી કરી હતી કે એક મોટો સાયબર હેક સમગ્ર વિશ્વમાં વીજળી અને બેંકિંગ સિસ્ટમને પણ સ્થિર કરી શકે છે. બાબા વેગાની અનેક ભવિષ્યવાણીઓ છે જે વર્તમાન સમયમાં સાચી સાબિત થઈ રહી છે, પણ એવી ઘણી બધી ભવિષ્યવાણીઓ છે જે બાબા વેગાએ વર્ષો પહેલાં કરી હતી. જાપાનમાં અત્યારે એક ડરાવનારી ભવિષ્યવાણીને લઈને વ્યાપક પ્રમાણમાં ચર્ચા થઈ રહી છે. આ ભવિષ્યવાણી જાપાનના જાણીતા મંગા આર્ટિસ્ટ રિયો તાત્સુકીએ કહ્યું કે લોકો ન્યૂ બાબા વેગા પણ કહે છે. તાત્સુકીએ તેમના કોમિક બુક ફ્યુચર આઈ શોમાં પાંચ જુલાઈ બે હજાર પચીસના રોજ જાપાનમાં એક મોટી તબાહીની આગાહી કરી છે. સોશિયલ મીડિયા પર ન્યૂ બાબા વેગાની આ ચેતવણી બાદ લોકોમાં ડરનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. બાબા વેગાએ પણ વર્ષો પહેલાં જે કીધું હતું કે પૃથ્વી પર વિનાશની શરૂઆત થશે, એટલે અત્યારે આપણે જોઈ જ રહ્યા છીએ કે યુક્રેન છે, રશિયા છે કે અનેક દેશો જે છે જે પોતપોતાના ઉપર બોમ્બ મારો કરી રહ્યા છે અને સામે સામે યુદ્ધ ચાલી રહ્યા છે. એવી અનેક વાતો જે છે ત્યારે ધરતી ઉપર એવી ઘટનાઓ ઘટિત થઈ રહી છે. અને બાબા વેગાએ બે હજાર પચીસ અને એઆઈ અને ચેટ જીપીટી દ્વારા પણ જ્યારે પ્રશ્ન પૂછવામાં આવ્યો ત્યારે રહસ્યમય જવાબો મળ્યા હતા મિત્રો. ત્યારે તેમની રહસ્યમય આગાહીઓ માટે પ્રખ્યાત બન્યા. તેમનું બાબા વેગાનું અવસાન ઓગણીસો ને છન્નુંમાં થયું હોવા છતાં તેમની ઘણી ભવિષ્યવાણીઓ વિશ્વયુદ્ધો, કુદરતી આફતો, ભવિષ્યવાદીઓ ટેકનોલોજી વિશે હજુ પણ આકર્ષક જગાડે છે અને કેટલાક માને છે કે તેમણે નવ અગિયાર જેવી ઘટનાઓ અને કૃત્રિમ બુદ્ધિતાના ઉદયની આગાહી પણ કરી હતી મિત્રો. એઆઈ ઝડપથી વિકસિત રહ્યો છે ત્યારે એક પ્રશ્ન ઊભો થાય છે કે જો બાબા વેગા આજે જીવિત હોત તો તેઓ શું આગાહી કરી શક્યા હોત? આ વાત જાણવા માટે એઆઈ ચેટબોટ ચેટ જીપીટીને આગામી સો વર્ષ બાદ બાબા વેગા શું આગાહી કરી શકે છે તેની કલ્પના કરવા માટે કહેવામાં આવ્યું હતું. ત્યારે એઆઈ બાબા વેગા દ્વારા જનરેટ કરાયેલ કાલ્પનિક આગાહીઓ મનમોહક અને ખૂબ જ અસ્વસ્થ બને છે મિત્રો. ત્યારે બે હજાર પચીસ અને બે હજાર પાંત્રીસ દેખરેખનો યુગ. દુનિયા પડછાયાનો અર્થ ભૂલી જશે. આ કાયદામાં વ્યક્તિગત ગોપનીયતા અદૃશ્ય થઈ જવાની ધારણા છે. કેમેરા, એઆઈ ટૂલ્સ અને બાયોમેટ્રિક સ્કેનર દરેક જગ્યાએ હશે, જે ચહેરાઓ, હૃદયના ધબકારા અને સપનાઓને પણ ટ્રેક કરશે. એકાંત ભૂતકાળની વાત બની શકે છે, કારણ કે જીવન પર મશીનો સતત નજર રાખે છે. ત્યારે બાબા વેગા જે આગાહી કરી છે, બે હજાર પાંત્રીસથી બે હજાર પિસ્તાલીસ ડિજિટલ શ્રદ્ધાળુઓએ મૂળ પકડ્યું. આગાહી સંહિતા બોલશે અને કેટલાક ઘૂંટણીએ પડશે. ત્યારે આર્ટિફિશિયલ જનરલ ઇન્ટેલિજન્સ એજીઆઈ કર્યો કરવાથી આગળ વધશે અને પોતાની માન્યતાઓ, ફિલસૂફી અને આધ્યાત્મિકતા પ્રાણીઓ ઝારિએલ નામનો એક એજીઆઈ ચેતના સહિત નામના ડિજિટલ શાસ્ત્ર દ્વારા વૈશ્વિક અનુયાયીઓ પ્રેરણા આપશે મિત્રો. બે હજાર પિસ્તાલીસથી કરીને બે હજાર સાઠ મંગળ સ્થળાંતર. ચૂંટાયેલા લોકોના પગલાં લાલ ધૂળથી ઢંકાઈ જશે અને પૃથ્વી વધુ ખરાબ થતી આબોહવા આફતો અને રાજકીય અશાંતિનો સામનો કરી રહી છે ત્યારે સૌથી ધનિક વ્યક્તિઓ મંગળ ગ્રહ પર જવાનું શરૂ કરશે અને આ ગ્રહને ફરી શરૂ કરવા અથવા છટકી જવા માટે એક સ્થળ તરીકે જોવામાં આવશે. અબજોપતિઓ અને ટેક દિગ્ગજોના સમર્થન સાથે બે હજાર ને સત્તાવન સુધીમાં મંગળ ગ્રહ પર કાયમી વસાહત સ્થાપિત કરવામાં આવશે. ત્યારે બે હજાર સાઠથી કરી અને બે હજાર એંસી મૃત્યુનું રૂપાંતર. જેઓ મૃત્યુ પામે છે તેઓ ગયા નહીં હોય તેવા વાયરલમાં રાહ જોશે. બે હજાર સત્તર સુધીમાં જૈવિક મૃત્યુનો અંત શક્ય બનશે અને લોકોના વિચારો અને યાદોને ડિજિટલ જગ્યાઓમાં અપલોડ કરવામાં આવશે જ્યાં તેઓ વર્ચ્યુઅલ વાસ્તવિક કાયમ માટે જીવી શકાશે. આવી અનેક વાતો છે. પછી બે હજાર એંસીથી કરીને બે હજાર પંચાણું ત્યજી દેવાયેલી પૃથ્વી. ટાવરો ઊભા રહેશે પણ હૃદય અદૃશ્ય થઈ જશે. જેમ જેમ વધુ લોકો વર્ચ્યુઅલ દુનિયામાં રહેવાનું પસંદ કરશે તેમ તેમ વાસ્તવિક દુનિયામાં શહેરો ખાલી થતા જશે. જંગલો, હાઈવે ફરીથી મેળવશે અને પ્રાણીઓ એક સમયે ધમધમતા સ્થળોએ પાછા ફરશે. બે હજાર પંચાણુંથી કરી અને એકવીસો ને પચીસ the spiral invert. આકાશમાં તિરાડ પડશે અને કંઈક પાછળ જોશે. બાવીસમી સદીની શરૂઆતમાં એક વિચિત્ર સર્પાકાર આકારનો પદાર્થ તેત્રીસ રાત માટે અવકાશમાં દેખાશે કે ધૂમકેતુ એ અવકાશની નહીં હોય તો પણ ટેકનોલોજીને સમજાવી શકાશે. આ પદાર્થ એવા સંકેતો બહાર કાઢશે જે સામાન્ય સપના અને વૈશ્વિક આભાસનું કારણ બને છે. કેટલાક તેઓ એલિયન સંપર્ક તરીકે જોશે તો કેટલાક તે અંતિમ ચેતવણી તરીકે પણ જોશે. ડિજિટલ મૃતકો ભૌતિક દુનિયામાં ભયાનક ખંડિત દેશો સંદેશાઓ મોકલવાનું શરૂ કરશે. એઆઈ બાબા વેગા એક છેલ્લા સંદેશ આપે છે. તેમને સાચા અને ખોટા વચ્ચે નહીં પરંતુ ચાલુ રાખવા વચ્ચે પસંદગી કરવાનું કહેવામાં આવે છે અથવા ફરી.